તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. મહત્વના સમાચાર છે. જંબુસર નગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ સોસાયટીથી પ્લાઝા હોટલ સુધીની સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી ઈદે મિલાદ પર્વે જંબુસર નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વીરેનભાઈ શાહની જંબુસર વોર્ડ નંબર ચારના લોકોને ભેટ આપવામાં આવી છે. જંબુસર સ્વામિનારાયણ સોસાયટીથી પ્લાઝા હોટેલ સુધીની સ્ટ્રીટ લાઇટના થાંભલા છેલ્લા કેટલાક મહિનાઓથી નાખવામાં આવ્યા હતા, પણ જંબુસર જીબીના કારણે સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં આવી ન હતી. પણ હાલ જંબુસર નગરપાલિકા દ્વારા જીબીની રજૂઆત કરતા અને વોર્ડ નંબર ચારના સભ્ય જુબેરભાઈ નોંધલા દ્વારા ઘણા સમયથી જંબુસર નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી, જેથી આજરોજ જંબુસર નગરપાલિકા દ્વારા જુબેરભાઈ નોંધલાની લાગણીઓ અને માગણીઓને માન આપી જંબુસર સ્વામિનારાયણ સોસાયટીથી પ્લાઝા હોટલ સુધીની સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં આવતા વિસ્તારના લોકોએ જંબુસર નગરપાલિકા અને જુબેર નોંધલાનો આભાર વ્યક્ત કર્યો હતો. અને આવનાર ઈદે મિલાદના પાવન પર્વ પર વોર્ડ નંબર ચારના લોકોને જંબુસર નગરપાલિકા પ્રમુખ અને જંબુસર નગરપાલિકા તરફથી મહત્વની ભેટ આપવામાં આવી છે. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
આજ રોજ જંબુસર નગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ સોસાયટીથી સેન્ટર પ્લાઝા લગીની છેલ્લા એક વર્ષ કરતાં વધારે સમયથી સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવેલી, પરંતુ જીબીના કારણે અમારી સ્ટ્રીટ લાઇટ બંધ હોઈ હતી. જે લાઇટ આજે સ્વામિનારાયણ સોસાયટીથી સેન્ટર પ્લાઝા સુધીની જંબુસર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવી છે.